તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો હાલ તમાકુનું વાવેતર થઈ રહ્યું છે અને તમને સંપૂર્ણ માહિતી આપવાની છે કે કઈ તમાકુ છે અને કઈ ટાઈપની વાવવાથી કેટલું ઉત્પાદન સારું મળતું હોય છે. અને ખરેખર તમે પણ કદાચ પહેલી વખત વાવતા હશો તો પણ આની અંદર તમને અનુભવ મળશે કે ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે ડાયરેક્ટ આમ હમાર આવી હાલી અને જગ્યા પર વાવતા હોય છે. પણ ખાસિયત મિત્રો એ છે કે જો તમને દેખાડીશ કે અત્યારે આ એને રોપ પણ એકદમ સારો અને બેસ્ટ છે અને તમાકુના દર વખતે સારા ભાવ હોય છે. અને જે પણ આ બનાસકાંઠાની અંદર હાલ આ વાવેતર થઈ રહ્યું છે અને જે ખેડૂત મિત્રો આ જુઓ તમને દેખાય છે, આ રોપા કમ્પ્લેટ ઓતર તોણેલા છે, અહીંની ભાષામાં એમ કહેવામાં આવે છે. અને કમ્પ્લેટ બધી બાજુ પણ ખરપાતી હોય છે, આમ ખરપાતી હોય છે અને આમે પણ ખરપાતી હોય છે. અને આ ખેડૂતોએ રોપ પણ ક્યાંથી લાવેલો નથી અને જાતે રોપ બનાવેલો છે, તમને દેખાતું છે. જો આ બાજુ તમે જોશો તો પણ લાઈન દેખાશે. અને ખેડૂત મિત્રો, ખરેખર આજે ઓળા કરેલા છે એનો પ્રશ્ન એ છે કે ખાસિયત મિત્રો એ છે કે જ્યારે તમાકુ એનો છોડ મોટો થાય અને વિકાસ થાય એટલે વધારે હાઇટમાં થતો હોય છે. અમુકને 5-6 પાંદડા થતા હોય, અમુકને 7-8 કરતા હોય છે. પણ આ તમને દેખાઈ રહ્યો છે. આજે ઓળા ઉપર વાવવાનો પ્રશ્ન એ છે કે જ્યારે આપણે અંદર ફુવારાથી પાવતા હોય કે ગમે તેમ પાવતા હોય ત્યારે જે નીચેવાળું પાંદડું છે એ ક્યારેય ખરાબ ન થાય. અને અહીંયા જે આ જો હાલ રોપ નાનો છે, એનું પાંદડું છે અહીંયા પડી જાય તો એને જમીનનો ભેજ ન લાગે એટલે પાંદડું ખરાબ ન થાય. એના હિસાબે આ ટાઈપની ખેતી કરેલી છે ખેડૂત મિત્રો. અને ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે ડાયરેક્ટ હમાર આલી અને વાવી દેતા હોય છે, તો એનું પાંદડું જેટલું હોય છે એટલું નેસવું પડતું હોય છે, એક બે પાંદડા ખરાબ થઈ જતા હોય છે. પણ આની અંદર ઉત્પાદન સારું મળે છે અને બધી બાજુ પણ ખરપાતી હોય છે. તો તમને એકદમ વાવેતર મસ્ત કરેલું છે. જો એકદમ તમને દેખાતું છે લાઈન ટુ લાઈન. આ બાજુ તમને હજી નાના છોડ છે એટલે દેખાતા ન હોય લાઈનમાં, પણ તમને દેખાડી દઈશ. જો આ રોપ લાવેલો છે. અત્યારે બહુ રોપની શોર્ટ છે, કારણ કે રોપ મળતો નથી ક્યાંય. પણ જો મસ્તીનો રોપ છે. આ જુઓ તમને એનો ડોકો જુઓ, મસ્તીનો છે.
એકદમ સરસ રોપ છે. અને આ પણ તમાકુનો તમને જ્યારે કેટલીક મોટી થાય છે અને કેવીક વધે છે અને જગ્યા પણ સારી છે અને બધા ઓળા કરી અને તમાકુ વાવવામાં આવે છે. ખેડૂત મિત્રો, તમે પણ આ જો આ ટાઈપના આ બાજુ નિશાન મારેલું છે, એટલે આમ આપણે જે ખરપવી હોય તો પણ તમે આમ ખરપી શકો છો. પછી આમ તો તમને છોડ નાના દેખાતા છે, પણ આમ લાઈન થતી હોય છે. આમ ખરપવી હોય તો તમે ખરપી શકો છો. પછી આ બાજુથી આમ ખરપવી હોય તો ખરપી શકો છો. અને તમારે જે બાજુ તમને મન ફાવે એ બાજુ આ ચોરસ બાય ચોરસ છે, ચોકડીની અંદર તમાકુ વાવવામાં આવે છે. અને ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે એક જ બાજુ ખરપાતી હોય છે, બધી બાજુ ખરપાઈ કે એવી તમાકુનું વાવેતર કરતા નથી. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આ જ્યારે તમાકુ મોટી થાય એનો પણ તમને વીડિયો જોવા મળશે. અને અમે ખેતીવાડીના અને પશુપાલનના અમારી ચેનલ ઉપર અમે વીડિયો લઈને આવતા રહેશે. અને જો આપણી બાજુની એક્ઝેક્ટ વાડીની અંદર આ તમાકુનું વાવેતર છે અને આ બાજુ આપણું વાડી છે, ખેતર છે અને આપણે રાયડાનું વાવેતર કરેલું છે, આ તમાકુનું છે. પછી થોડા આપણે બટાકા વાવવાના છે. અને આ જે બાજુની વાડીની અંદર છે રાયડાનું વાવેતર છે, રાજગરાનું વાવેતર છે. અને હવે આ જે તમને અહીંથી સામે જે દેખાતું છે 5 વીઘા, 5-6 વીઘા છે, એની અંદર કમ્પ્લીટ તમાકુ વાવવાની છે. તો ખેડૂત મિત્રો, આ એક જ દિવસનું કામ નથી, આજે આ કામ હેડ છે 2થી 3 દિવસ તમાકુ વાવતો થાય. અને હવે જો હવે આપણે આની અંદર સીધા ફુવારા ચાલુ કરી દેવાના, એટલે ફટાફટ પાણી પાછળથી પીવાનું ચાલુ થઈ જાય, એટલે ડોકો નરમ ન પડે. એટલે ખાસ ધ્યાન એ રાખવાની છે મિત્રો કે જ્યારે તમે તમાકુ વાવતા હોય ત્યારે પાણીની ફૂલ સેફ્ટી હોવી જોઈએ અને દિવસનો વારો હોવો જોઈએ પાણીનો, તો તમારી તમાકુ લગાઈ અને નેસી ન પડતી થાય અને રોપ ઝડપી છાંટી જાય. એના કારણે તમે પણ આવી કાળજી રાખજો વાવતી વખતે. અને ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ હતું. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરવાનું ન ભૂલતા. અને તમે કયા જિલ્લાની અંદરથી જુઓ છો તો મિત્રો કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા.